જેતપુર પંથકમાં થોડા દિવસોના વિરામ બાદ મેઘરાજાએ આગમન કરતા લોકો ખુશખુશાલ થઈ ગયા છે. હવામાન વિભાગની આગાહી અનુસાર સૌરાષ્ટ્રભરમાં મેઘરાજા ફરી પધાર્યા છે. આજે બપોરથી જેતપુર પંથકમાં મેઘરાજાએ હેત વરસાવવાનું શરૂ કર્યું છે. જેતપુર તાલુકાના નવી જૂની સાંકડી, જેતલસર તેમજ આજુબાજુના ગામોમાં ગાજવીજ સાથે એક કલાકમાં એક પોઈન્ટ પાંચ ઇંચથી બે ઇંચ સુધી અનરાધાર વરસાદ વરસ્યો છે. તેમજ ઉપરવાસમાં ભારે વરસાદ હોવાથી ફુલઝર નદીમાં ઘોડાપૂર આવ્યા છે. આ વરસાદથી કપાસ, મગફળી તેમજ સોયાબીનને જીવનદાન મળતા ખેડૂતોમાં ખુશીની લહેર વ્યાપી જવા પામી છે. તો વાત કરીએ ધોરાજી પંથકની, તો ધોરાજી પંથકમાં સતત બીજા દિવસે વરસાદનું આગમન થયું છે. ધોરાજી શહેર તેમજ ગ્રામ્ય પંથકમાં કાળા ડિબાંગો વાદળ ઘેરાયા બાદ વરસાદ દે ધનાધન વરસ્યો છે. ધોરાજીના તોરણિયા, જમનાવાડ, પીપળિયા, મોટી મારડ સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસતા ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા છે. જેતપુર ધોરાજી માફક ઉપલેટા પંથકમાં પણ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. અસહ્ય બફારા અને ગરમી વચ્ચે રાજકોટ જિલ્લાના ઉપલેટામાં મેઘરાજાનું આગમન થયું છે. ઉપલેટા શહેર તેમજ ગ્રામ્ય પંથક પણ અનરાધાર વરસાદ વરસ્યો છે. ત્યારે કેટલાય દિવસથી વરસાદની રાહ જોનારા ખેડૂતોના ચહેરા ઉપર સ્મિત જોવા મળ્યું છે.